ચર્ચામાં કોંગ્રેસ ની હેરિટેજ માર્ચ માંડવી થી શરૂ થયેલી માર્ચ માં સયાજીરાવ ગાયકવાડ અને સરદાર વલ્લભભાઈ પટેલના ના વારસાના જતન માટે પ્રતિજ્ઞા લેવાઈ કોંગ્રેસ પાર્ટી સરદાર પટેલ અમર રહો સરદાર પટેલ અમર રહો વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરની ઐતિહાસિક ધરોહરના સંરક્ષણ માટે હેરિટેજ નું આયોજન કરવામાં આવ્યું હતું આ માર્ચ સાંજે સાડા વાગે માંડવી દરવાજા પાસેથી શરૂ થઈને ન્યાય મંદિર અને ભગતસિંહના પુતળા સુધી પહોંચી હતી આ માર્ચ યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં શહેરની અને ઐતિહાસિક સ્મૃતિઓના જાગૃતિ લાવવાનો અને મુદ્દે ભાજપ શાસનને હતો શહેર કોંગ્રેસ સમિતિએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા ત્રીસ વર્ષથી વડોદરા મહાનગરપાલિકામાં સત્તા પર રહેલી ભારતીય જનતા પાર્ટી શહેરની ઐતિહાસિક વિરાસતો સાચવવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે સમિતિના મતે શહેરની ઓળખ સમાન માંડવી નય મંદિર લૈરીપુરા ગેટ સહિતના ધરોહર સ્થળો ઝડપથી નાશ થવાની કગાર પર પહોંચી ગયા છે આ પરિસ્થિતિમાં જૂનું વડોદરા જળવાઈ રહે તેતુથી કોંગ્રેસે જનજાગૃતિનો પ્રયાસ હાથ ધર્યો છે આ પ્રસંગે શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી સહિત અનેક અગ્રણીઓ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા તેમણે જણાવ્યું હતું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે સરદાર વલ્લભભાઈ પટેલને વડોદરા રાજ્ય ભારત સાથે જોડતી વખતે જે ધરોહર સોંપી હતી તેનું જતન કરવામાં વર્તમાન સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે માર્ચ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ સરદાર પટેલના સિદ્ધાંતો અને મહારાજા સયાજીરાવના વારસારૂપે મળેલા હેરિટેજના સંરક્ષણો માટે કટિબદ્ધતાની પ્રતિજ્ઞા લીધી હતી